હેલો મારી યુટ્યુબ ફેમિલી, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં જશો ને સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. તો જો નવા બ્લોગની અંદર વાણી બાને રાસ લેવડાવે છે અને બા થાકી ગયા છે, નથી લઈ શકતા, તો પણ એ કે તમને જેવા આવડે ને એવા લ્યો, તમને કેવા આવડે એ કે એવા લ્યો એ કે પછી એમ કહેશે કે હું લઉં ને એવા તમે લ્યો. તો ધરારથી જો બાને રાસ લેવડાવે છે તો મમ્મી એનું કામ કરે છે ને, એટલે આજે વાણીને કોઈ પણ સાથે જોઈએ જ. તો મમ્મી બાજરો સાફ કરે ને તો એ બાને, બા નવરા છે તો એ કે તમે તો મારી જોડે રાસ લ્યો. તો ટીવીમાં રાસ ચાલુ કરી અને લે છે અહીંયા, અને હું બનાવું છું રસોઈ. અને આજે તો છે ધનતેરસ, એટલે કે સાંજેથી બેસે, તો મમ્મીને એને એકટાણું છે, તો ફટાફટ રસોઈ બનાવી નાખીએ. અને સાંજેથી ધનતેરસ છે તો લક્ષ્મી પૂજન અને એવું બધું આપણે કરશું, રંગોળી કરશું, તો સાંજે રોજ જોવા મળશે તમને. અને જો એ વાણી બા ના પાડે તો એ ધરારથી કે હું કરું ને એમ તમે એક્શન કરો એ કે, એટલે ધરારથી એને રાસ લેવડાવે છે. તો એ એનો અત્યારે રજાનો ટાઈમ એન્જોય કરે છે, બાકી તો એ આંગણવાડીએ હોય એટલા માટે. તો ચાલો મમ્મી શું કરે આપણે જોઈ લઈએ. એ બાજરો હમો કરતા હતા, અમે લઈ લીધો છે. પછી દિવાળીની બધી શોપિંગ કરી લીધી, એટલે 4-5 દિવસ શોપિંગ કરવા જવું ન પડે, કેમ કે બધું બંધ હોય ને એટલા માટે. તો બાજરાનું મમ્મી દહીણું દળ્યું હતું, પૂરું થઈ ગયું હતું, એટલે આજે લીધો હતો, તો એ થોડોક જો હમો કરવાનો છે ને એ કરે છે. તો બાકીનું બધું ઉપર ચડાવી દીધો ને થોડોક હતો એ હમો કરે ને હું બનાવું છું અહીંયા રસોઈ. તો જો આપણે છે ને રસોઈમાં રોટલી બનાવવાની છે થોડીક, અને બાકીનું આપણે ડુંગળીનું શાક બનાવ્યું છે ને એક બાજુ કારેલાની કટકીનું શાક બનાવ્યું છે. તો જે કારેલાનું કટકીનું ન ખાય ને એના માટે ડુંગળીનું. તો અમે 2-3 જણા છીએ એવા કે કારેલાનું કટકીનું ન ભાવે આપને, એટલા માટે. તો મમ્મીને તો ભાવે. તો જો આ બાજુ કારેલાનું કટકીનું શાક બનાવ્યું મસ્ત ગ્રેવીવાળું કરીને, અને આ બાજુ ડુંગળીનું કર્યું છે. તો ચાલો હવે આપણે રસોઈ બનાવી લઈએ અને મળીએ આપણે બ્લોગની અંદર. ત્યાં સુધીમાં તમે આગળ લાઇક, શેર અને ચેનલને નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે.
ચલો તો આપ બા મમ્મી શું કરે એ આપણે વ્લોગમાં બતાવીએ. જય જય કરો ને બા, કરતા નથી બે.
મારે તો વણાઈ ગયા, બાને જો કરવા દે. આવડા આવડા મેં ખાખરા બનાવ્યા, કેવડા કેવડા બનાવ્યા, પાટલા પાટલા જેવડા
આવડા ખાખરા.
જોઈ લ્યો.
દૂરથી જ બતાવવાનું હોય.
અહીંયા ત્રણ તો થઈ ગયા છે.
બધા વણાઈ ગયા, હવે તો બાન ખાલી ચેકો પાડવાનો રહ્યો એકમાં.
હા, જોઈ લ્યો, આ ત્રણ તો થઈ ગયા ને જો એટલા છે.
આ ધનતેરસ છે.
જોઈ લ્યો ધનતેરસ.
ધનતેરસ નહીં, દિવાળી નો નાસ્તો.
દિવાળીનો નાસ્તો જોઈ લ્યો. દેખાય.
અને અત્યારે ધનતેરસ બેહી ગઈ ને.
અત્યારે ધનતેરસ બે ગઈ.
આંગળી નથી આડી આવતી?
ના ના ના.
જોઈએ ઓની કરતો જો કેટલા થઈ ગયા, થઈ ગયા ને? આને કોઈ કેટલા થઈ ગયા? હવે મમ્મીએ જોઈ લ્યો, નવો ડ્રેસ પહેર્યો અને ના જોઈ લ્યો,
આંગળી નથી આડી આવતી. મમ્મીએ નવો ડ્રેસ પહેર્યો.
મેં પહેર્યો, જોઈ લ્યો, પહેર્યો ને?
તો જો વાણી સરસ ફ્રોક પહેરીને તૈયાર થઈ, ચકેડી ફરાય એવું કા વાણી?
એ તો મેં બતાવી લીધું.
હે નહીં તો મેં બતાવી દીધું. ભર હા, એલા તો એકે વણ્યા, એકે કટ કર્યા, એક ભરી દે તું જાય. તો જો કેટલા છાપા ભરાઈ ગયા અમારા ખાખરાના. કા વાણી?
એ આમ જોઈ લ્યો,
તી જોયા ને ભરી દે હાલ મને.
જોયા.
હા જો મેં તેલ મૂકી દીધું ને, પછી આખડી તેલ આવી જાય ને તો તરવા માંડીએ આપણે. આજે જો બધાના હાથમાં હાવેણી છે હો. આ છે અમારા કેશોદની આંબાવાડીની ટ્રાફિક જોઈ લો તમે. રંગ અને બધું અહીંયા બજારમાં મળે છે બધા. કેટલો ટ્રાફિક છે આજે. ધનતેરસ છે ને તો બધા સાવેણીની ખરીદી કરે. જોઈ લે, બાયુના હાથમાં બે બે ત્રણ ત્રણ સાવેણી છે. અને અહીંયા પોલીસને પણ રાખવા પડ્યા છે, કેમ કે ટ્રાફિક જ એટલો છે ને એટલે. હવે અહીંયા ઓછો છે, અંદર વધારે હતો આંબાવાડીમાં.
હા ને ભજીયા.
ચાલો ફ્રેન્ડ્સ, તો જો હું ગામમાંથી આવી ગયા, આવીને મેં રસોઈ કરી લીધી અને મમ્મી એને અહીંયા ખાખરા તરી લીધા હતા હું આવી હતી પછી. અને જો અત્યારે હવે અહીંયા હે ને દીવડા કરે છે વાણીબેન. હે વાણીબેન, દીવડો કરશો તું? દીવડો કરશો તું? લે, તો જો અહીંયા ગોઠવા ઓ લાઈનમાં મમ્મીએ તો.
આમ આમ ધીમે ધીમે, આમ નો રખાય આમ. હા, બસ બસ.
મૂકી દે.
આ મૂક દે.
અહીંયા પવન તો લાગશે જો.
હા, લાગે ઘડીક ભલે ને નહીં ઠરે તાર.
તો જો મારા વાણીબેન દીવડા મૂકે હે. હવે મોટા થઈ ગયા ને એટલે આરો આયર બધું કરવા જોઈ.
છેટો.
જરીક, હા, તો મુકાઈ ગયા મસ્ત દીવડા. ને આ જુઓ મારે પાંદ આવ્યા.
વાણી. હે?
એ તો અલગ જ આખી આખી રીલ બનાવી, અલગ વિડીયો, નવા કપડાં પહેરીને.
આ પણ.
તો જો મસ્ત લાઈનમાં ગોઠવાઈ ગયા ને અમારે જો આમ બધે રોશની ઝગમગ થવા માંડી છે. અમારે હજી બાકી છે ગોઠવવાની, મારે ગોઠવવી છે કે નહીં? એ
ખાલી ખાલી કર્યું.
ફૂંક મારે કે હા, ફૂ ફૂ ફૂ.
એમાં લાઈટ બંધ કરી દે ને તો મસ્ત દેખાય. ઊભી લાઈટ બંધ કરી દે.
વાણી ફૂંક નો મારતી, રાખવાના હોય, ઠારવાના ન હોય.
ભલે ને.
હા, જો હવે મસ્ત આવે હો.
લે હવે અહીંયા રાખ.
મસ્ત દેખાય વાણી.
દીવાના આમ.
શોરૂમે કરવા આવ્યા. તો પગલાં તો વિખાઈ ગયા, પણ હવે શોરૂમે અમે દીવા કરી લઈએ. તો ઉપર તો કરી લીધા, હવે નીચે. તો વાણી બેને કર્યા છે. જો એક અહીંયા, અહીંયા અને અમારી ડેલીએ, બે જગ્યાએ અમે દીવા કરવા આવ્યા છે વાણી. તો જો અમારે શોરૂમ છે, તો અમે દીવા કરી ગયા. તો ચાલો, જો આપણે મસ્ત rangoli જેવી કરી છે કાલી માતાની, તો થઈ ગઈ મસ્ત. ને અહીંયા જો બેઠા છે કૃપાલાઈ. વાણી શું કરે વાણી આવી જે? તો એમણે વયું ગયું વાણી પૂપ પૂપ. તો વાણી જાય છે પૂપ પૂપ ફોડ. એ તો વાત છે, આવું કોણ કરતું હોય બોલો? ફોડેલા પાછા વીણા ને બધા પાછા ફોડે. એના જરીક વાઈટ આમ ટાઈટ કરવી પડે તો ફૂટે. જો જો એ ઉડાડ્યા.
ઈ તો કાગળિયા.
એ જ વાત છે. તો જો મમ્મી ને વાણીને અમે આવી ગયા. હવે એ કઈ નહીં ફૂટે, ટાઈટ વાઈટ કરીને તો જ ફૂટે. વાણી, તને મારી rangoli કેવી લાગી કઈ તમે દીકો?
હે?
rangoli કેવી લાગી?
મસ્ત.
જરીક ધ્યાન રાખો તમારે, મસ્ત પાછું અમારું રેલાઈ જાય.
જો નથરી તો કેવી કરી દો.
કેવી કરી નથરી? નથરી કેવી થઈ? સરસ થઈ ને? તો જો મસ્ત મેં હે ને આજે રંગોળી કરી, તો તમને મારી રંગોળી કેવી લાગી જરૂરથી મને કમેન્ટ કરીને કહેજો. અને જો એ ફટાકડા કેથી ફોડવાના છે?
હે?
ફટાકડા.
ટકડા. દિવાળી આવે તો.
હે, તો વાણીબેન તો દિવાળી ફટાકડા ફોડશે. તો ચાલો ઉપર જઈએ. તો જો અહીંયા આપણે મસ્ત એટલામાં રોશની લગાવી દીધી છે, તો જો ઝગમગિયા થવા માંડ્યા છે. અને હજી જો અમે બધા બેઠા હતા, ઘડીક ઓટે બેસી વાતું કરી છે. હવે બધા ઉપર જઈએ છીએ, તો ચાલો ઉપર જાય, પછી વ્લોગનો એન્ડ કરીએ આપણે. વાણીબેને જાય બધું ગંધારું કર્યું હતું, વાળીને ચોખ્ખું કરી નાખ્યું. હમણાં વાણીબેન બહુ સરસ કામ કરે છે. કા વાણી?